વિશ્વમાં જેમ જેમ પરિવર્તન આવી રહ્યા છે તેમ તેમ અલગ અલગ ક્રાંતિ પણ સર્જાઈ રહી છે. ત્યારે ઔદ્યોગિક ક્ષેત્રમાં અત્યાર સુધીમાં 4 ક્રાંતિ થઈ ચૂકી છે અને આવનારા સમયમાં નવી ક્રાંતિ સર્જાશે, કારણ કે આવનારો સમય પૂંજીની સાથે સાથે મગજ શક્તિનો પણ રહેશે. ત્યારે દાંતીવાડા સરદાર કૃષિનગર યુનિવર્સિટી ખાતે સ્વદેશી જાગરણ મંચ ગુજરાત પ્રાંતના અભ્યાસ વર્ગનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ અભ્યાસ વર્ગમાં સ્વદેશી જાગરણ મંચના રાષ્ટ્રીય સંગઠક કાશ્મીરી લાલજી, દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર RM Chauhan, સ્વદેશ જાગરણ મંચના પ્રદેશ સંગઠક મનોહરલાલ, પશ્ચિમ ક્ષેત્રના રમેશભાઈ દવે, ગુજરાત પ્રાંતના સંયોજક હસમુખભાઈ ઠાકર સહિત જાણકારો ઉપસ્થિત રહી કૃષિ ક્ષેત્રમાં આત્મનિર્ભર કેવી રીતે બનવું તેની સરળતાથી સમજણ આપી હતી. આ ઉપરાંત સ્વદેશી જાગરણ મંચના રાષ્ટ્રીય સંગઠક કાશ્મીરી લાલજીએ થ્રી ઇડિયટ ફિલ્મનું ઉદાહરણ આપીને સ્વદેશી દ્વારા સ્વાવલંબી કેવી રીતે બનવું તે સમજાવ્યું હતું. દેશમાં અલગ અલગ ખેડૂતોએ પોતાની બુદ્ધિથી કેવી રીતે પ્રગતિ કરી છે તે અંગે દ્રષ્ટાંતો રજૂ કર્યા હતા. આ કાર્યક્રમનો હેતુ દેશના ખેડૂતોને સ્વાવલંબી બનાવવાનો છે અને વધુને વધુ લોકોને જોડાવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે. આ સમગ્ર કાર્યક્રમનું સુંદર આયોજન દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના કલ્પેશભાઈ ઠાકર અને સતીશભાઈ સોલંકીએ ભારે જહેમત ઉઠાવીને કરી હતી.